ભગવાન swaminarayan જ્યારે ગઢપુરની અંદર બિરાજમાન હતા ને બપોરનો સમય થયો છે, સંતોની પંક્તિ થઈ છે જમવાની, અને ભગવાન swaminarayan હાથની અંદર લાડુનું પાત્ર લઈ અને બધાએ સંતોને લાડુ, એક પછી એક વાનગી, રોટલી, શાક, જે કોઈ ફરસાણ હશે બધું આપી દીધું છે. સંતોના પાત્ર ભરાઈ ગયા છે. પણ એવામાં જ્યાં જય બોલવાની તૈયારી થાય ત્યાં તો એક સંત દોડતા દોડતા આવ્યા છે અને કહ્યું કે પ્રભુ, હું રહી ગયો. ભગવાન કહે છે કેમ રહી ગયા? કે તમારું કીર્તન બનાવતો હતો ને એમાં થોડુંક મોડું થઈ ગયું. કે ભગવાન કે હવે તો અમે બધું પીરસી આપ્યું છે, પાત્રમાં પણ કાંઈ છે? એટલે સંત કે તો આજે મારો ઉપવાસ થશે. ભગવાન કે ઉપવાસ કરવો ઈ ચાલે નહીં. સંતો હજી જમવાનું શરૂ નહોતું કર્યું એટલે ભગવાને કહેલું છે કે આ સંત છે એ ખાલી પાત્ર લઈને આવે છે, તમે બધાએ તમારા પાત્રમાંથી એક કોળિયો જેટલું જ અનાજ આપવાનું. કેટલું? એક કોળિયો જેટલું હો. અને એ સંત એ પંક્તિની અંદર નીકળ્યા અને બધાએ એક એક કોળિયો અનાજ આપ્યું તો એ સંતનું પાત્ર છે ને એ આખું ભરાઈ ગયું હો. અને એ બપોરના સમયે ભગવાને કહ્યું છે કે સંતો, આમાંથી તમને કાંઈ સાર મળ્યો? સંતો કે પ્રભુ, આમાં કાંઈ સમજાણું નહીં. ત્યારે ભગવાન swaminarayan કહે છે કે જુઓ, તમે બધાએ એક એક કોળિયો આ સંતને આપ્યો ને એટલે એ સંતનું પાત્ર છે એ ભરાઈ ગયું. તમારા પાત્ર હજી અડધા છે પણ એ સંતનું પાત્ર તો આખું ભરાઈ ગયું છે. એમ આપણે બધેમાંથી થોડો થોડો જો સાર ગ્રહણ કરીએ ને, બધેમાંથી ગુણ ગ્રહણ કરીએ તો આપણું હૃદય છે એ ગુણથી ભરાઈ જાય, અને જો અવગુણ ગ્રહણ કરીએ તો અવગુણથી ભરાઈ જાય છે. હંમેશાને માટે જે માણસની ગુણ ગ્રાહક દ્રષ્ટિ હોય, બધેમાંથી ગુણ જોવાની દ્રષ્ટિ હોય ને, તો એ માણસ છે એ ગુણવાન બની જાય. અને જે માણસની અવગુણ જોવાની દ્રષ્ટિ હોય એ માણસ છે ને એ બધી જગ્યાએ અવગુણ જોવે એટલે એને ક્યારેય સારું દેખાય જ નહીં.